નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ તથા જય સૂર્યદેવ. મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૂર્યદેવને જળ ચડાવતા સમયે ભૂલથી પણ ન કરો આ ભૂલો. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવે છે કે સંસારના સમસ્ત મનુષ્યને સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ જરૂર અર્પણ કરવું જોઈએ. ત્રાંબાના લોટામાંથી જળ ચઢાવવું ખૂબ જ સારું માનવામાં આવે છે. જળની સાથે જ અક્ષત અને ફૂલ મિશ્રિત કરીને સૂર્યદેવને જળ ચઢાવવાથી સૂર્યદેવ ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જળ ચઢાવતા સમયે મિત્ર સૂર્યદેવના મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી મનમાં સકારાત્મક ઉર્જાઓ પ્રવેશ કરે છે. જે વ્યક્તિઓનું સ્વાસ્થ્ય હંમેશા ખરાબ રહે છે તેઓ રોજ સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ ચઢાવે છે તો તેવા વ્યક્તિઓને સ્વાસ્થ્ય સંબંધિત જેટલી પણ મુશ્કેલીઓ હોય છે તે બધાયનું નિવારણ તુરંત થાય છે. મિત્રો, ઘણા લોકોની રાશિમાં સૂર્યની દશા સારી નથી હોતી. આવા લોકોને જરૂર સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ ચઢાવવું જોઈએ. તેનાથી તેના જીવનમાં જે પણ ખરાબી છે તેમાં સુધારો લાવી શકે છે. પણ મિત્રો, સવાલ એ છે કે સૂર્યદેવને જળ કઈ રીતે ચઢાવવું જોઈએ તેમજ ક્યારે જળ ચઢાવવું જોઈએ? તો મિત્રો, એ જાણકારી શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય સૂર્યનારાયણ દેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ કે સૂર્યદેવને જળ ચઢાવતા સમયે આપણે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તો તમે સૂર્યદેવને જળ ચઢાવતા સમયે આવી ભૂલ કરો છો તો સૂર્યદેવને જળ ચઢાવવું અથવા તો એ ન ચઢાવવું એક સમાન જ હોય છે. તો મિત્રો, સૌથી પહેલી વાત એ છે કે આપણે પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને જળ ચઢાવતા સમયે જળના ટીપાઓ તમારા પગ ઉપર બિલકુલ પણ ન પડવા જોઈએ. જો જળ ચઢાવતા સમયે તમારા પગ ઉપર જળ પડે છે તો તે સારી વાત નથી. તેનાથી સૂર્યદેવ ક્રોધિત થઈ જાય છે. તમારા ઉપર ક્રોધિતની અશુભ દ્રષ્ટિ પણ પડી શકે છે. સૂર્યદેવને જળ ચઢાવતા સમયે સૂર્યદેવના આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ. મિત્રો, બીજી વાત એ છે કે સ્નાન કર્યા વગર ક્યારે પણ સૂર્યદેવને જળ ન ચઢાવવું જોઈએ.
ભૂલથી પણ આવી ભૂલ ન કરવી જોઈએ. સૂર્યદેવને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. એવામાં જો તમે સ્નાન કર્યા વગર તમને જળ ચઢાવશો તો તે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમે જે પણ કાર્યથી તેને જળ ચઢાવતા હશો તે કાર્યમાં પણ તમે અસફળ થઈ જશો. ત્રીજી વાત એ છે કે આજકાલના પ્લાસ્ટિકના વાસણોની ફેશન ચાલી રહી છે. મિત્રો, પ્લાસ્ટિકના કોઈ પણ વસ્તુથી સૂર્યદેવને જળ અર્પણ કરવું ન જોઈએ. તેના સિવાય સ્ટીલ, પિત્તળ વગેરે વાસણોનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. સૂર્યદેવને જળ ચઢાવવા માટે હંમેશા ત્રાંબાના પાત્રનો જ ઉપયોગ કરવો જોઈએ. ચોથી વાત એ છે કે બ્રહ્મ મુહૂર્તમાં બની શકે તો સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જળ ચઢાવ્યા પહેલાં તમારી નિયમિત ક્રિયાઓ પણ પૂરી હોવી જોઈએ. આવું કરવાથી નવગ્રહની કૃપા જળ અર્પણ કરવાવાળા વ્યક્તિ ઉપર પડે છે. પાંચમી વાત એ છે કે અક્ષત તેમજ ફૂલ જરૂર હોવા જોઈએ. સૂર્યદેવને જળ ચઢાવતા સમયે જળમાં અક્ષત અને ફૂલ જરૂર હોવા જોઈએ. જો તમારી પાસે કશું પણ ન હોય તો અક્ષતથી કામ ચલાવી શકો છો. છઠ્ઠી વાત, હંમેશા પોતાના હાથને માથા ઉપર રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી વ્યક્તિ ઉપર સૂર્યદેવની કૃપા બની રહે છે, તેમજ વ્યક્તિના મનમાં સકારાત્મક ઉર્જાઓ પણ પ્રવેશ કરે છે. મિત્રો, સાતમી વાત એ છે કે જળ અર્પણ કરતા સમયે તમારા પગમાં ચંપલ પહેરેલા ન હોવા જોઈએ. જો તમે સૂર્યદેવને ચંપલ અથવા બૂટ પહેરીને જળ અર્પણ કરો છો તો તે યોગ્ય ન ગણાય. મિત્રો, આઠમી વાત એ છે કે રવિવારના દિવસે જરૂર સૂર્યદેવને જળ ચઢાવવું જોઈએ. તમે દરરોજ સૂર્યદેવને જળ ચઢાવો છો કે ના ચઢાવો, પરંતુ રવિવારના દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે રવિવારના દિવસે સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિએ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તેનાથી તમારી કુંડળીમાં સૂર્ય સંબંધિત દોષ હશે તો તે દોષ સદગુણમાં પરિવર્તન થઈ જશે. મિત્રો, હવે વાત કરીએ ઉપાયો વિશે, તો રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત હોય છે. રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવની પૂજા કરવાથી ઘણા લાભ પ્રાપ્ત થાય છે. તો આ પ્રતિ દિવસ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ, પરંતુ રવિવારના દિવસે વિશેષ રૂપથી સૂર્યદેવની પૂજા કરી લેવી જોઈએ. તો મિત્રો, તમારે એક ત્રાંબાનું પાત્ર લેવાનું છે. તે તાંબાના પાત્રમાં તમારે શુદ્ધ જળ ભરી ભગવાન સૂર્યદેવને દરેક રવિવારના દિવસે અર્પણ કરવાનું છે.
જો તમે આવું પ્રતિ દિવસ કરી શકતા નથી તો આવું તમારે રવિવારના દિવસે જરૂર કરવું જોઈએ. જો તમે સૂર્યદેવને એક લોટો જળ અર્પણ કરો છો તો તમારી જે પણ મુશ્કેલી હોય છે તેનાથી તમને મુક્તિ મળે છે. જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો ત્યારે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો તમારી પાસે સમય ન હોય તો તમે 108 વખત ગાયત્રી મંત્રનો જાપ કરી લેવો જોઈએ, અથવા તો જેટલી વાર તમે જળ અર્પણ કરી રહ્યા છો એટલી વાર તમે ત્યાં ઊભા ઊભા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી ઘણા લાભ થાય છે. સૂર્યદેવને જળ અર્પણ કરતા સમયે જ્યારે પણ આપણે ગાયત્રી મંત્રનો જાપ કરીએ છીએ તો એ આપણી નોકરી કે ધંધામાં જો કોઈ બાધા આવતી હોય તો તે દૂર થઈ જાય છે. રવિવારના દિવસે જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તે જળની અંદર થોડો ગોળ નાખી દેવો જોઈએ. તેનાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. ભાગ્યનો સાથ ઘણા લોકોને મળતો નથી. ઘણા લોકો એવું કહે છે કે અમારું ભાગ્ય અમારો સાથ નથી આપતું. એવામાં સૂર્યદેવને ભાગ્યના કારક અને પ્રબળ કાર્યકર્તા માનવામાં આવે છે. તો જ્યારે પણ તમે સવારે સૂર્યદેવને જળ આપો છો તો જળની અર્પણ કરતા સમયે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવાનો છે અને ભાગ્યનો સાથ તમને પ્રાપ્ત થવા લાગે છે. જો તમારા આત્મવિશ્વાસમાં તમને કમી આવી ગઈ છે તો એવી સ્થિતિમાં તમારે રવિવારના દિવસે તમારા માથા ઉપર લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. લાલ ચંદનને જળમાં નાખીને તેને સૂર્યદેવને અર્પણ કરી દેવું જોઈએ અને પોતાના માથા ઉપર પણ લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. જ્યારે પણ તમે આ લાલ ચંદન નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો ત્યારબાદ તે ત્રાંબાના પાત્રમાં થોડુંક લાલ ચંદન કિનારા ઉપર રહી જાય છે. તે પાત્રમાંથી જ અનામિકા આંગળીઓથી લાલ ચંદનને તમારે લેવાનું છે અને તેનું તમારા માથા ઉપર તિલક કરવાનું છે. જો તમે આવું પ્રતિ દિવસ કરો છો તો નિશ્ચિતપણે ખૂબ જ જલ્દી તમારા આત્મબળમાં વૃદ્ધિ થાય છે. તમારા બધા જ કાર્યો પૂર્ણ થવા લાગે છે. જો તમે વેપાર કરો છો તો તેમાં વધારો થાય છે અને તમારા વેપારિક સંબંધો ખૂબ જ મજબૂત થશે. સાથે જ તમારા માન સન્માન અને તમારા આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. જો તમારા ઘરમાં કોઈ બીમાર છે તો કોઈ તેમને કહો કે તે એક ત્રાંબાના પાત્રમાં કોઈ પણ લાલ ફૂલ અથવા તો લાલ ચંદન નાખી સૂર્યદેવને જળ અર્પણ કરે. આવું કરવાથી સૂર્યગ્રહ સારું થવા લાગે છે અને રોગમાંથી મુક્તિ મળે છે.
નકારાત્મક શક્તિઓથી છુટકારો મળી જાય છે. જો તમે ઈચ્છો છો કે તેમને સૂર્યદેવનો પૂરેપૂરો લાભ પ્રાપ્ત થાય તો તમારે રવિવારના દિવસે આદિત્ય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. આદિત્ય સ્ત્રોતનો પાઠ કરવાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. તમારા મનની કોઈ પણ કામના હોય છે તે પણ પૂર્ણ થાય છે. જો માન સન્માન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, શિક્ષામાં સફળતા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, નોકરીમાં સફળતા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, તમારા જીવનની કોઈ પણ ઈચ્છા હોય તો તે પૂર્ણ થાય છે. તો મિત્રો, એક ખૂબ જ સરળ ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તેને તમારે જરૂર કરવો જોઈએ. જો તમે કોઈ પણ મુશ્કેલીથી ઘેરાયેલા છો અથવા તો કોઈ પણ રીતે પરેશાન છો અથવા તો કોઈ પણ તમારી વિશેષ કામના છે તો આ ઉપાયને જરૂર કરવો જોઈએ. મિત્રો, સૂર્યદેવને જ્યારે પણ તમે જળ અર્પણ કરો છો ત્યારે જળની અંદર તમારે એક બીલીપત્રનું પાંદડું નાખવાનું છે અને આ બીલીપત્રની સાથે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે. તો આ રીતે જો સૂર્યદેવને બીલીપત્રની સાથે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે, તો આ રીતે જો સૂર્યદેવને જળ અર્પણ કરવામાં આવે છે તો જલ્દી જ તમારા મનની બધી જ ઈચ્છાઓ પૂરી થઈ જાય છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને સૂર્યગ્રહને મજબૂત કરવાના કેટલાક ઉપાયો જણાવ્યા. સૂર્યદેવની કૃપા મેળવવા માટે આવા ઉપાયને જરૂર કરવા જોઈએ. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.